માત્ર પંદર રૂપિયામાં જ samosa, એ પણ કઈ જગ્યા છે અને ક્યારે મળે છે તો આવો વિડીયોમાં જોઈએ. અને કઈ ચટણી વાપરે છે, તો એક મીઠી ચટણી હોય છે અને એક ધાણાની ચટણી હોય છે. આ છે kachori, એ પણ માત્ર પંદર રૂપિયામાં જ. તો પંદર નંગ કચોરીનો ઓર્ડર હોય કે પંદર નંગ samosaનો ઓર્ડર હોય તો જે બનાવે છે રેગ્યુલર બનાવતા નથી ને આવો ટેસ્ટ તમને ઓર્ડર પરથી જ મળશે. અમે તો ટેસ્ટ કર્યો છે, બહુ સુપર ટેસ્ટ છે. તો આ ગુજરાતી અને રાજસ્થાની મિક્સ કોમ્બિનેશન છે અને આવો ટેસ્ટ તમને બીજી કોઈ જગ્યાએ નહીં મળે. તો આવો એક વ્યક્તિને પણ અમે બોલાવ્યા છે ટેસ્ટ કરવા માટે, તો આવો એમનો પણ રિવ્યૂ લઈશું આપણે કે kachori કેવી છે. તો kachori આપણી બનીને રેડી થઈ છે, તો હવે રિવ્યૂ પણ લઈશું આપણે. આ છે વિવેકભાઈ બ્રહ્મભટ્ટ, FoodieeGuru જ છે અમારી જેમ. તો આવો એમનો રિવ્યૂ લઈએ કે વિવેકભાઈ, kachori કેવી લાગી છે તમને આજે?
બહુ ફાઇન, ક્રન્ચી છે એકદમ ફ્રેશ kachori, ફ્રેશ kachori છે અને ખરેખર ડિલિશિયસ kachori, બહુ ફાઇન
એ યુનિક ટેસ્ટ છે અને ગુજરાતી રાજસ્થાની બે મિક્સ કરી છે, કોમ્બિનેશન છે પાછું.
કોમ્બો છે.
તો ફ્રેન્ડ્સ, વિવેકભાઈ બી આપણને રિવ્યુ આપી દીધો છે. અને આ શ્રીનાથ કેટરર્સની kachori છે જે ઓર્ડરથી બનાવે છે. મિનિમમ પંદર નંગ હોય તો એ બનાવે છે. જો તમારે પણ કોઈ પ્રસંગ હોય અને તમારે બનાવવી હોય, કિટી પાર્ટી હોય કે બર્થડે પાર્ટી હોય, ગમે તે હોય, તો તમે એકવાર જરૂરથી મુલાકાત કરજો શ્રીનાથ કેટરર્સની. તો એડ્રેસની વાત કરીએ તો ગીતાંજલિ ચોકડીથી આવવાનું છે આપણે અંદર, અને ત્યાં છે આ સાત લેન્ડમાર્કનો ફ્લેટ અને એની સામે એક્ઝેક્ટ તમને મળી જશે શ્રીનાથ કેટરર્સ. શ્રીનાથ કેટરર્સનો નંબર તો અમે તમને આપી દીધો છે. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.